તો તમને બતાવું, જો આ રીતે માંડવી થઈ ગઈ, આમ પાણી નીકળે આમ કરીને તો એવી માંડવી થઈ ગઈ. એટલો વરસાદ હતો, ઘડીક આવ્યો મોટા મોટા સાટન બધી પલાળી દીધું. તો કેમ છો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. અને આપણે જઈશું અકાળા, જે આપણે ઓલું અધૂરું ખેતર મૂક્યું હતું ત્યાં. પંપે જાવ દીધું ટ્રેક્ટર અને ટાંકી પહેલાં ફૂલ કરાવી લે આપણે. ટાંકી ફૂલ કરાવી લીધી છે અને અઢારસોનું આવ્યું, ઓગણીસ લીટર ને પંચ્યાસી પોઈન્ટ. આપણે અધૂરું ખેતર મૂક્યું હતું ત્યાં પૂગી ગયા અને બધું ફિટિંગ કરીને ચાલુ કર્યું છે. અત્યારમાં ઘાર બહુ છે અને હાવ લીલું છે, તમને બતાવું. જુઓ તમે ખાલી એકવાર પાલો જોવો એટલે તમને ખ્યાલ આવી જાય કેટલું ઘારવાળું છે ને. જુઓ તમે આ પાલો નીકળી, તમે એકવાર જોવો, હાવ રબડ જેવું છે. તો એ ઓર સારો ઉપાડે છે. અત્યારે આપણે એક જ જણો રાખ્યો, હજી ચાલુ કર્યું એટલે પછી તપશે ત્યારે બે જણા પાછા રાખી દેવું. અને આ ઢગલો એમને કઈનો પડ્યો છે, મજૂર મધમાં છે. કેટલી ઘરવાળી જો તમને બતાવું, આ પાથરો આવે અને આમાં ફૈરા રાખે, તમે આમાં દેખાતો હોય છે એટલો જે આમ ઘાર છે, અલગ ન પડે ટૂંકમાં, આમાં ભેગું ભેગું જાજી ઘણી આમાં ફરે. અને માંડવી જો કેટલી ચોખ્ખી આવે, માંડવી હાવ ચોખ્ખી આવે, ધૂળ નથી આવતી કે નથી આમાં દાંઠિયા આવતા. પણ આમાં ઘડીકમાં નીકળતું નથી, આમાં જાજી ઘણી ફેરા રાખે.
ટ્રેક્ટરે આજ દાબમાં હાલ છે આખો દી. હાવ ગારવાળી માંડવી હે તો જો આટલી આવે છે ઉપડીએ માંડવી, હાવ ચોખ્ખી. અને કોક કોક ઢેફા હોય અહીંયા નીકળી જાય છે. અને ફૂલ ખારવાળી છે એટલે માણસો ઓછા જ હોય છે. તો અત્યારે અગિયાર વાગી ગયા છે અને ઓર થોડોક વહી જાય કારણ કે થોડું ઘણું તપ્યું હોય તડકાનું. જો અહીંયા હવે સ્ટોક નથી થતો, આમાં ભારીઓ આવે તે ભેગી તો ઓરાઈ જાય છે. એટલે પેલા અહીંયા ઢગલો થતો, એની જગ્યાએ ખાલી રહી. હવે માંડવીનો સારો એવો ઢગલો થઈ ગયો છે. જો તમે હાવ ચોખ્ખી, થોડીક આમ વરસાદની પડી એટલે સેજ કારા જેવી થઈ ગઈ છે. ઉપર એ માંડવી સારી આવે છે. પાલો તો હજી નેવો નવો આવે છે, સવારમાં આવતો હતો ને. હા, હોવો પાલો આવે છે. છોકરો જો માંડવી વીણવા બેસી ગયો ગોપાલભાઈ ભેગો. આમાં દાણા નીકળે, દાણા વીણે છે કારણ કે હાવ કારવાળું છે એટલે થોડુંક દાબ માલે એટલે દાણા નીકળે. જો તમે પાત્ર એમ તો સારા જાય છે. અને તમે જુઓ કેટલો ખાંચો ખાલી કર્યો, ઓલી બાજુથી લઈને અને અહીં લગી પૂગી ગયા છે. અને અત્યારે ઓરે સારો ઉપડે છે કારણ કે તપી ગયો ને બહાર થવા આવ્યા એટલે તડકો સારો છે.
જમવા બંધ કર્યું હતું અને અત્યારે બંધ છે તો બે ટોલીથી ફેરા ઠલવી નાખે, એટલે માણસો ઓછા એટલે તાણી ન પડે. તમે જુઓ, અત્યારે ટોલી ઠલવે છે અને ભારીયું ભરવાનું કામ ચાલુ છે. ભારીયું અને ટોલી ભરીને બે આવવા દે અત્યારે, કારણ કે થોડું ઘણું તપી ગયું એટલે ઓર વટાણે વધારે ચાલશે. આવજો આવજો. આ બે ભર જેટલું આવી ગયું એક ફેરામાં, બે મોટા ભર મોટા ટ્રેક્ટરના એટલું આવી ગયું ટોલીમાં. અને હવે આપણે ચાલુ કરી દેવું. તો અત્યારે હવે આપણે ચાલુ કરી દીધું છે અને જો અટાણે આમાં જાજી ઘણી નથી રહેતું, સવારમાં આમાં જાજી ઘણી રહેતું, અટાણે પરબારું અલગ પડી જાય છે. માંડવી થોડીક વધારે આવે ઉપડીએ, કારણ કે ઓર વધારે ઉપાડે એટલે માંડવી તો આવે જ. બે કામ ભેગો, ભારી આવે અને ટોલી ભરીને આવવા દે. જો તમને દેખાતું હોય તમારે. અઢી વાગી ગયા છે અને બે જણા આપણે રાખ્યા ઓરવા. એ તો હાવ ખકડ્યું નથી, કારણ કે આ વરસાદ આવી ગયો હતો એટલે જમીનમાં નીચે ગારો, એટલે પાથરામાં નીચે જે ગારો છે અને થોડો ઘણો ભેજે છે હજી. તો બે જણા અટાણે ઓરે છે, અત્યારે ઓરે ઉપાડે છે. જો તમે પાલો જો, પાલો જો તમને ખબર પડી જાય. મોટા મોટા પાથરા જાય છે. જુઓ તમે પાલો જુઓ, કેટલો પાછળ પાલો ઉડે ને ત્યાંથી તમને ખબર પડી જાય એ માંડવી કેટલી લીલી છે અને ઓર કેટલો પાડે છે. ટ્રેક્ટરથી ટોલી ભરાઈને આવવા દે, કારણ કે ભર નથી હાલતા. પહેલાં આમાં ભર હાલતા અને અત્યારે પાથરા હળી ગયા એટલે માંડવી નીચે વેરાતી આવે છે ચીપિયામાં, એટલે ડાયરેક્ટ ટોલી રાખી છે અને મજૂરી ભારીઓ હારે છે, બે ચાલુ છે. તો અત્યારે ત્રણ જણા ઓરો વર્ગી ગયા છે.
ત્રણ જણા ટાણે ઓરે છે. આ એક ભાઈ ભારી વાળા છે અને બાકીના ત્રણ ઓરે છે, પાથરા નાખે છે. જુઓ તમે, હાવ લીલી છે તોય. હળી કાઢી કાઢી નાખે. જુઓ તમે, તો ટોલી ભરાઈને આવી ગઈ છે પાછી. પાટી ખોલી નાખ્યો, ડાયરેક્ટ ઉલારી દે છે. અને ઓલી બાજુ તમને પાથર દેખાય ને ખાલી અહીંથી માં લગીને એટલા જ પાથરા રહ્યા હવે, બાકીનું પૂરું છે. ધીમે ધીમે આ તો લગભગ આ ઠાઠું ખાલી કરી દે છે. તમે જુઓ, વૈર ગાયા ઘાયા ઘા. અડધી ટોલી તો બે ઉપાડી લીધી એટલી વારમાં. જુઓ તમે, ફટો આખો ભરાઈને જ જાય છે, ખાલી નથી રહેવા દેતા. જો તમે કેટલો ખાસો ખાલી કરી દીધો, એ ટોલી નથી ઉલરી તા. જો કેવડો પાથરો છે એ. અડધી ટોલી રહેવા દીધી હવે, એક ભર જેટલું ઓરી દીધું ને એક ભર જેટલું છે હવે. જુઓ તમે ખાલી કેટલું રહેવા દીધું નહીં. ટોલી મોટી છે સો ફૂટની.
આ થઈ ગયો એટલે બંધ કરી દે ફોન.
જોઈ લો તમે, એટલું રહેવા દીધું, ટોલી ખાલી દીધા. કેટલી માંડવી આવે ને એ ફાટે ઘાયે ઘા ભરે છે. આટલામાં ખાલી કાંધું થયું. આપણે સવારનું હાલે છે, અહીંથી એકથી બે ભારી જેટલા તમને દેખાતું હોય છે. ઓલો ભાઈ કઈનો પાલો ખેંચે છે. હવે તગારા અહીંયા પારો કરે છે, કારણ કે હવે ફાટ અધર ફાટથી આમ અધર જવાય એમ નથી.
પાલો ખેંચી રહેતા તો પાછો બીજો ભેગો થઈ જાય. અત્યારે આપણે બંધ કરવું પડ્યું છે, કારણ કે પુગાતું નથી. ટોલી ફરીને આવવા દઈએ અને ફારી આવવા દઈએ તો એ ઠાલું ફરતું હતું, એટલે ઘડીક ઊભું રાખી દીધું છે. તમે જુઓ, પેલા બધી ફારી લે પછી ચાલુ કરી, કારણ કે હવે અહીંયા રહ્યું છે થોડુંક. તો જરીક છાંટા જેવું આવ્યું હતું ને એટલે માંડવી ઢાંકી દીધી ને ટ્રેક્ટર પાછો આવી ગયો, ઘડીક બંધ રાખવું પડ્યું હતું. પાછા ચાલુ છે હજી, પાછળ હજી એકાદો રેડા જેવું આવે છે. તો આમાં તમને દેખાતું છે જ્યાં છાંટા કરે ને ત્યાં ધૂળ જામી જાય, કારણ કે આજની અને કાલની બે દીની હજી આગાહી છે. નીચે માંડવી સારી આવે. ઢગલો આપણે ઢાંકી દીધો હોય, વરસાદ આવતો હતો એટલે. અત્યારે ફૂલ વરસાદ આવી ગયો છે, મોટા મોટા છાંટે, તો આપણો ઠેસર ચાલુ જ છે. આગાહી પ્રમાણે આજે વરસાદ આવી ગયો છે. માંડવી પલરી ગઈ. અત્યારે રેડો હારામાં એવો આવી ગયો, તમે જુઓ ગારો કરી નાખ્યો વરસાદે. જો શીલા બેહતા જાય છે એટલા ખાલી ચાલુ ટ્રેક્ટર છે તા. માંડવી એમ તો પલરી ગઈ છે, તો હું તમને બતાવું. જો આ રીતે માંડવી થઈ ગઈ, પાણી નીકળે આમ કરીને તો એવી માંડવી થઈ ગઈ. એટલો વરસાદ હતો, ઘડીક આવ્યો મોટા મોટા સાટન બધી પલાળી દીધું. કોઈ ઓર હાલે તમે જુઓ.
માંડવી ચોખ્ખી જ આવે હજી. પ્રાણ અટાણે હાવ બંધ થઈ ગયા છે. પોણા ત્રણ વાગી ગયા છે અને આપણે હવે થઈ રહ્યું છે. આ નીચે દેખાય એટલું અને ઓલ બાજુ કાંધું ખેંચેલું છે એટલું છે.